મહત્વના સમાચાર મળી રહ્યા છે ગીરગઢડાથી. ગીરગઢડા તાલુકાના સરકારી હોસ્પિટલમાં એક્ષરે મશીન જાણે શોભાના ગાંઠિયા સમાન હોય તે મન પડે ત્યારે બંધ રાખે વિડીયો થયો વાયરલ. ગીરગઢડા તાલુકાની સરકારી હોસ્પિટલમાં ડોક્ટર સ્ટાફના ગેરરીતિ અને ગેરહાજરીના વિડીયો સામે આવ્યા. આજ શનિવારના રોજ એક દર્દી પોતાનો પગ બતાવવા અને એક્ષરે કરવા આવતા ડોક્ટર ઓફિસમાં ડોક્ટર હાજર ન હતા ત્યારે એક જાગૃત નાગરિકે વિડીયો બનાવ્યો. ડોક્ટર દ્વારા જાગૃત નાગરિકને કહેવામાં આવ્યું કે એક્ષરે નહીં થાય, શનિવારે અડધો દિવસ ચાલુ હોય, બપોર બાદ બંધ હોય છે એવું કહેતાનો વિડીયો પણ સામે આવ્યો. આટલી મોટી બેદરકારી હોઈ શકે શું આ સુવિધા શોભાના ગાંઠિયા સમાન છે? Bureau report, GirnarAwaz News, Gir Gadhada.
અને બહારના લોકોનું બધાનું બહાર સ્ટાફ હતો ને, તો એનું એમ કહેવાનું છે, સાહેબ તો છે ને કે બહાર હવા ખાય છે, બહાર બેઠા છે કે. અને સાહેબની ખુરશી છે ને, આપણે જોઈ શકો છો બધા, જો સાહેબની ખુરશી એ એક નંબર ખાલી પડી છે, જોઈ શકો છો. સામે ગીરગઢડા બસ સ્ટેશન છે અને સાહેબની ઓફિસ ઉપર કોઈ ન મળે. મેન સાહેબ છે ને, અને બધાનું એમ કહેવાનું છે કે સાહેબ છે ને એ બહાર બેઠા છે કે સાહેબને કે મુલાકાત બહાર કરવા જવી પડે કે તો સાહેબ મળે કે. જો આ ગીરગઢડા સરકારી હોસ્પિટલ, જો એની હાલત જુઓ તમે. પ્રજા સુખીને રામ રાજ્ય છે અહીંયા. આપણે ગીરગઢડા હોસ્પિટલમાં આવ્યા છીએ, સરકારી દવાખાનામાં એક્સરે માટે. ભાઈને પગ હોજી ગયેલો છે, તો ડૉક્ટરનું અને સ્ટાફનું એમ કહેવાનું છે કે સાહેબ એક નંબરના રૂમમાં સાહેબ છે, પણ સાહેબ અહીંયા કોઈ છે નહીં. જો આ આખી ઓફિસ છે, એક નંબરનો રૂમ. અમને સ્ટાફના લોકોએ બધા એમ કીધું કે તમે જાઓ એક નંબરના રૂમમાં, અને અમે દર્દીને લઈને આવ્યા છે. દર્દીનો પગ છે ને આખો હોજી ગયેલો છે, તો ત્યાં સ્ટાફનું એવું કહેવાનું છે કે એક નંબરના રૂમમાં જાઓ તમે અને ત્યાં તમને સાહેબ સલાહ આપશે. અને એક્સરેનું અમે કીધું કે ભાઈ એક્સરે, ભાઈનો એક્સરે કરવાનો છે, પગમાં મરડ છે કે ફ્રેક્ચર છે, તો એનું એમ કહેવાનું છે કે એક્સરે રૂમ બંધ છે અત્યારે અને એ લોકો અત્યારે શનિવારે કે રજા ઉપર હોય કે એનું એમ કહેવાનું. સરકારી, આપણે ગીરગઢડા સરકારી હોસ્પિટલ છે અને સાહેબના રૂમમાં અમે આવ્યા છીએ તો સાહેબ તો અહીંયા કોઈ છે નહીં. અહીંયા જો આ આખું ખાલી પડ્યું છે આખો રૂમ, આપ જોઈ શકો છો. આ રૂમમાં આવ્યા છે, દર્દીને લઈને જ આવ્યા છે અને દર્દીની હાલત જુઓ, ગંભીર હાલત છે. અને સ્ટાફનું એમ કહેવાનું છે કે તમે સાહેબને મળો એ કે સાહેબ કહેશે ને એ થશે એ કે. જો આ ગીરગઢડા સરકારી દવાખાનું આપ જોઈ રહ્યા છો. સાહેબ ક્યાં હશે? હે સાહેબ અહીંયા આવશે કે?
આપ જોઈ રહ્યા છો, સાહેબ બારા બેઠા છે. જો સાહેબ આરામ આરામ કરે છે. જો દેખાય તમને, સાહેબ આરામ કરી રહ્યા છે સાહેબ. ગીરગઢડા હોસ્પિટલ છે, સરકારી હોસ્પિટલ. સાહેબ, આપણે એક્સરા મશીન બંધ છે?
શનિવારે અડધો દિવસ જ હોય.
શનિવારે અડધો દિવસ જ હોય. સરકારી હોસ્પિટલમાં એવો નિયમ છે?
તમે અમારા અધિક્ષક વાત કરી લો.
બોલાવો તમારા ડીસીએફને.
હા, તમે અધિક્ષક વાત કરી લો.
હા, બોલાવો બોલાવો, હું વાત કરી લઉં ને.
તો મારે તમે નંબર આપી દો.
હા, નંબર આપો, બોલો. પછી નંબર લઈ લ્યો તો ભાઈ. તમારું નામ શું છે સાહેબ? નામ શું છે તમારું?
તમને પરમિશન કોણ આપે છે આ બધું કરવાનું?
અમને કોઈ નાગરિક છો, આમ નાગરિક છો અને પરમિશન ના લેવાની હોય. સરકારી દવાખાનામાં અમે આવી છીએ.
વાત કરી લો પહેલા.
એનો પગ જોવો, લાવો તો ભાઈ, આ બાજુ દર્દીને બોલાવો તો. એનો પગ જોવો ને, અહીંયા સ્ટાફમાંથી એમ કહે છે કે એક્સરે મશીનના સાહેબ ઈ કે નથી.
શનિવારે બંધ હોય બપોર પછી.
શનિવારે બંધ હોય. સરકારી હોસ્પિટલમાં બંધ હોય ને સરકારી?
શનિવારે બંધ હોય.
શનિવારે બંધ જ હોય.
બપોર પછી.
એવું છે, કાંઈ વાંધો નહીં.
નંબર લઈ લો.
સાહેબના નંબર આપો, સાહેબ સાથે અત્યારે આગળ વાત કરીએ અમે.
લખી લો.
લાવો તો ભાઈ મોબાઈલ. વજન કાંટામાં કઈ ફોલ્ટ છે? સાચો છે કે ખોટો છે? કયો જો તો પાછા. જો આ દર્દી છે, આ દર્દીને આપણે જોઈ શકીએ છીએ કે એને ફ્રેક્ચર થઈ ગયેલું છે અને એક્સરે કરાવવા આવ્યો તો આપણે સરકારી હોસ્પિટલના સાહેબ છે તેનું એમ કહેવાનું છે કે ભાઈ શનિવારે આપણે એક્સરે મશીન બંધ હોય કે અને રજા હોય કે સરકારી હોસ્પિટલમાં.
94 29 58.
સાહેબના નંબર લઈ લ્યો, એના ઉપલા અધિકારી છે, એના નંબર આપે છે સાહેબ. તમારું નામ શું છે સાહેબ? સાહેબ, તમારું નામ?
મારું નામ ડૉક્ટર જેઠવા.
ડૉક્ટર જેઠવા, આખું નામ પ્લીઝ.
લખ્યા 87.
જેઠવા સાહેબ.
હા.
આખું નામ આપશો પ્લીઝ?
YM Jethwa.
YM Jethwa.
87.
આપણે YM Jethwa સાહેબ છે ગીરગઢડા હોસ્પિટલમાંથી, સરકારી હોસ્પિટલ. અને એ સાહેબનું એમ કહેવાનું છે કે સરકારી હોસ્પિટલમાં એક્સરે મશીન કે શનિવારે બંધ હોય છે અને ભાઈનો પગ છે ને ભાઈ હાવ હોજી ગયેલો છે અને એક્સરે કરવા આવ્યા છીએ આપણે. હાથને બધું ભાઈ છે ને 2 દિવસથી પડી ગયો હતો એક ગાડી લઈને. અને સાહેબનું એમ કહેવાનું છે કે એક્સરે મશીન આજે શનિવારે રજા હોય કે સરકારી હોસ્પિટલમાં પણ રજા હોય સાહેબ? હે સાહેબ?
શનિવાર બપોર પછી બંધ હોય, ઇમરજન્સી ચાલુ હોય ખાલી.
હા, તો ઇમરજન્સી જ છે અત્યારે. આપણે આપણે ઇમરજન્સી છે.
એક્સરે વિભાગ બંધ હોય. ફિઝિયોથેરાપી, એક્સરે.
અત્યારે આવી જશે ઇમરજન્સીમાં?
એક્સરે વિભાગ, ફિઝિયોથેરાપી બધા બંધ હોય.
ટોટલી ઓલ ગુજરાતમાં તમામ જગ્યાએ બંધ હશે શનિવારે?
એ ભાઈ, મારે હોસ્પિટલનું ધ્યાન રાખવાનું, બરાબર?
ના સાહેબ, તમારે કહેવાનું છે, તમારે કહેવાનું છે.
મારે એ ન કહેવાનું હોય ને, તમારે આમાં અધિકારી વાત કરી લો, બરાબર?
ના, તમારા અધિકારી હારે વાત પણ કરશું. તમે અત્યારે અહીં મેનમાં છો ને સાહેબ, જેઠવા સાહેબ, તમારી સાથે અમે પ્રેમથી વાત કરીએ છીએ.
બરાબર. અત્યારે બંધ હોય અમારે દર શનિવારે. મેન હું નથી અત્યારે, મેન હું નથી અત્યારે.
તો કોણ છે મેનમાં? બોલાવો.
નંબર તો આપ્યા, નંબર તો આપ્યા.
મેન કોણ છે અહીંયા? હા તો બોલાવો. અહીં મેનમાં નથી તમારે કોઈ? એક જ મિનિટ.
મેનમાં સાહેબ જ હોય ને, અધિક્ષક હોય.
આપણે ગીરગઢડા હોસ્પિટલમાં સાહેબ મેન સાહેબ છે, જેઠવા સાહેબ એમ કહે છે કે અમારાથી મેન બીજા છે, તો એ અહીંયા હોસ્પિટલની અંદર હાજર કેમ નથી ભાઈ?
મેન સાહેબ અધિક્ષક રાખે.
સરકારી હોસ્પિટલમાં હાજર કેમ નથી સાહેબ? મેન સાહેબ છે તમારા, હાજર કેમ નથી?
એ બીમાર છે, બીમાર છે.
બીમાર છે. શું પ્રોબ્લેમ શું છે એને?
એ અમને તો બીમાર છે, રજા મૂકેલી છે.
બીમાર છે, રજા ઉપર છે.
તો હું કહું,
રજા ચીઠી મૂકેલી છે અહીંયા?
પછી સાહેબ વાત કરી લો ને, ડાયરેક્ટ નંબર તો આપી દો.
હા, વાત
ના, એની હારે વાત કરશું હતી.
હા બસ, એટલે એને ખ્યાલ આવી જાય તમને.
એટલે મારું એમ કહેવાનું છે, અત્યારે મેન તમે નથી.
મેન અમારા ઉપલા અધિકારી કહેવાય ને,
હા, અહીંયા જ છે ને, અહીંયા જ નોકરી કરે છે ને મેન. હા, તો એ કેમ સરકારી હોસ્પિટલમાં નથી?
બધા આ જ કરે. પણ તમે નંબર તો આપ્યો એટલે જ વાત કરી લ્યો.
સરકારી હોસ્પિટલમાં એ કેમ છે નહીં એમ?
બીમાર તો છે એમ કીધું, બીમાર તો છે એમ
વાત કરી લ્યો ને એને રે.
તો એના જગ્યાએ કોઈ ચાર્જમાં નથી?
કીધું. હા, તાલાળા સાહેબ ભાઈ મિટિંગમાં છે ગાંધીનગર, ગાંધીનગર મિટિંગમાં.
તો એ ક્યાં મિટિંગમાં છે? તો અહીંયા કોઈક ઇમરજન્સી આવશે તો તમે શું કરશો?
હા, બેઠા છે ને ઇમરજન્સી માટે.
તો આ શું છે?
તો એ તો એક્સરે વિભાગ બંધ છે,
તો એમ નહીં, આ ઇમરજન્સી છે. હાલો, અત્યારે છે ને આ ભાઈને અત્યારે ઇમરજન્સી છે.
એક્સરે વિભાગ બંધ છે ભાઈ.
આપણે ગીરગઢડા સરકારી હોસ્પિટલમાં ઇમરજન્સીમાં જ આવ્યા છીએ.
એક વખત તો કીધું શનિવારે બંધ હોય.
હાલો, તો હવે આનું ઇમરજન્સી કોણ સારવાર કરશે? તમે કરશો કે ઉપલા તમારે અધિકારી આવીને કરશે?
એક્સરે વિભાગ જ બંધ છે તો એક ભાઈ તો કીધું શનિવાર બોર પછી બંધ હોય,
કેમ બંધ છે? એનું કારણ?
શનિવારે ને રવિવારે બંધ હોય, બે રજા હોય,
શનિવાર રવિવાર બે રજા.
સરકારી દવાખાનામાં બંધ હોય?
એનું કારણ મને નથી ખબર ભાઈ, તમે અધિકારી વાત કરી લો, બરાબર?
24 કલાક ચાલુ હોય ને સરકારી હોસ્પિટલ?
ચાલુ જ છે, બંધ ક્યાં છે?
હે,
એક્સરે વિભાગ બીજો વાળા બંધ હોય,
એનું કારણ એમ મને એનું કારણ જણાવો તમે
શનિ રવિ.
એનું કારણ હું ન કહી શકું.
સાહેબ.
અમારા અધિકારી વાત કરો,
જેઠવા સાહેબ, તમે જણાવશો કે એનું કારણ શું છે, મને કયો.
તમે અધિકારી વાત કરી લો ને મોટા. અમારે કામ મારે બધું ન કહેવાય ભાઈ, તમે બોલાવો.
પણ તમારા અધિકારીને બોલાવો અહીંયા, બોલાવો તમારા અધિકારીને. તમે ફોન ના કરી શકો સાહેબ?
ન કરી શકું, રજા ઉપર છે, રજા ઉપર છે.
કેમ ના કરી શકો તમે? રજા ઉપર એનું કારણ તો હોય ને રજા ઉપર રહેવાનું. હે
રવિવાર રજા હોય, શનિવાર રવિ.
શનિવાર અડધો દિવસ હોય ને રવિવાર આખો દિવસ હોય, સમજાવ?
ના ના યાર, એમ કે જે એક્સરે મશીન અત્યારે રજા છે ને એમ થોડું હાલે. સરકારી હોસ્પિટલમાં થોડી રજા હોય.
જે ભાઈ નિયમ પ્રમાણે થતું હોય એ કરીએ અમે, બાકી અમારે ઘરને થોડુંક છે ભાઈ.
હા, તો એક્સરે કરવાનો છે, ચાલો કરાવો.
એટલે મારે ભાઈ હસ્તક નથી ભાઈ, બંધ છે શનિવાર બરોબર.
હે, તમે એમ કહો સરકારી હોસ્પિટલ ગમે ત્યારે ચાલુ હોય તો અમારે એક્સરે કરાવવાનો છે અત્યારે, તમારી થશે નહીં?
તમે અધિકારી વાત કરી લો ને ભાઈ, એક એક રામે રકમ કરો.
તમે ડૉક્ટર છો કે?
હું થોડોક એક્સરે વાળો છું, હું એક્સરે વિભાગ વાળો નથી ભાઈ.
તમે ડૉક્ટર છો ને? હા, તો એક્સરે વિભાગવાળાને બોલાવો.
રજા હોય એ બપોર પછી.
એનું કારણ સરકારી હોસ્પિટલમાં રજા હોય?
હા, બપોર પછી એક્સરે વાળી રજા હોય.
મુખ્યમંત્રી એમ કહે છે કે રજા રાખો તમે સરકારી હોસ્પિટલમાં શનિવારે બપોર પછી.
શનિવારે ઇમરજન્સી ચાલુ હોય ખાલી.
મુખ્યમંત્રી આપણે ભૂપેન્દ્રભાઈ પટેલ છે, તમને એમ કહે છે કે શનિવારે બપોર પછી રજા રાખો એમ કહે છે તમને? સાહેબ તમે કયો.
મારા પાસે જવાબ નથી જવાબ, તમે પૂછી લો.
ના ના, તમે બોલો, તમે બોલો. તમ તારે તમને આપણે મુખ્યમંત્રી એમ કહે છે.
પોલીસ વાળાને બોલાવીએ.
હા, બોલાવી લો, વાંધો નહીં.
કોની પરમિશન છે બધું લપ કરે મારી હારે?
ના, તમને અમારે પૂછવું જ પડે સાહેબ.
પૂછું ભાઈ, જવાબ તો દઈ દીધો, ઘડી ઘડી પંચાયત ન કરો.
હા તો.